Welcome to my YouTube channel. So guys, finally મારો રૂમ મસ્ત થઈ ગયો છે ડેકોરેશન, અને આજે બનાવવાનું છે મસ્ત મજાની રીલ્સ આપણે. તો હું થાઉં છું રીલ્સ માટે આજે સાડી પહેરીને રેડી, અને મહેશ્વરી આજે મારા ઘરે આવી છે. સો ગાઈસ, અમારા મહેમાન છે, તમે લોકો જોઈ શકો છો. મહેમાન બહુ મસ્ત છે.
મહેમાન નથી હો, ફ્રેન્ડ છે એ.
મહેમાન આવી ગયા છે, મહેમાન બ્લોગિંગ કરશે અને આપણે રેડી થાશું. ઓકે ગાઈસ, તો જોતા રહેજો કેવી રેડી થાઉં છું ઈ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો. ગાઈસ, આને કાઢ્યો કટલેરીનો ડબ્બો અને કટલેરીમાં બધી બંગડી ને એવું બધું કાઢવાની તૈયારી કરે છે.
કઈ બાબતની પહેરું બોલ, કઈ સારી લાગશે?
એ તમને ખબર હે પહેરવાની તમારે, એમાં હું શું કરું? મરૂન પહેરો, મરૂન હાડી છે એટલે.
સાડી મરૂન છે એટલે મરૂન સારી લાગશે. ગાઈસ, આમાંથી આપણે આ મારા ચૂડાનું છે બોક્સ, હજુ એક છે પણ એ કાલ મૂકી દીધું. અને આ છે મારી કટલેરીનો ડબ્બો
હવે જલ્દી કટલેરી ને એવું ગયા ગયા કાઢવા મળશે એટલે મારે જાવું છે મારી ઘેરે પછી.
છે. જ્વેલરી ક્યાં શું પહેરવાનું છે ગાઈસ,
આ છે ને બધી કટલેરીની દુકાનેથી મફતમાં લઈ આવ્યા છે ને મમ્મી પાસેથી હો.
તને બધું આપી જ દેવું છે મારે, તારા માટે જ છે બધું મહેશ્વરી.
માટે હોય ને તો મને પાર્સલ કરી દેજો, શાંતિથી કુરિયર કરી દેજો મારી ઘરે.
હા, આપું.
અત્યારે રીલ્સ બનાવવા માટે પહેરે છે. પછી આમાંથી કંઈક અલગ અલગ કાઢે છે. એમાં શું છે?
અચ્છા, અહીંયા છમક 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 લગાવવાનું.
ચમક ચલો છે કે આમાંથી કયો સેટ તમારે જોઈએ છે?
કયો પહેરો? આ સારો લાગશે, આ બે છે.
આવડા સારો છે, સફેદ કોથળી વાળો આવડો આ. હા, શોર્ટ પહેરી લ્યો, લોંગ નો ગમતો હોય તો.
એ લોંગ છે, આ શોર્ટ છે. કયો પહેર્યો કે આ બે બે ના, બે ને સારું લાગે. આ એક જ પહેરો,
તમને જે ગમતો હોય. હવે જલ્દી કરજો ક્રેશ તમારું.
બાકી બીજું કઈ નથી પહેરવું. ટીકો વીકો થાકી જાઉં હું પછી. કેમ કે મારું બ્રોથ
પાછળ મૂક્યું ને પાછા એમ કે નીચે મૂક્યું તો પાછા એમ કહો કે તેમ ક્યાં ગયું, ક્યાં ગયું.
આ છે ઓર્ડિનરી, કારણ કે છે ને આ સંડાસ બાથરૂમમાં મૂકવાનું હોય પણ આમાં મૂકું, કારણ કે છે ને મારી કટલેરીના બોક્સમાં છે સુગંધ આવે મસ્ત. હું ખોલું ને એટલે સુગંધ લઈને જ હું ઘાયલ થઈ જાઉં.
તો એ બધી પાછો કટકા કટકા કર.
તો ગાઈસ, આ છે મારું મેકઅપ બોક્સ. તો આપણે મેકઅપ બોક્સ બહાર નીકાળે, કારણ કે આપણે કરવાના છે મેકઅપ. અને હવે રહી વાત, હવે હું નીકાળવાનું છે જો સેટ સેટ નીકળી ગયો, બંગડી નીકળી ગઈ.
પણ આનો મેકઅપ કરતા છે ને સાત વગાડી દે. અત્યારે વાગ્યા છે એક્ઝેક્ટ પાંચ.
હવે હાથમાં, પગમાં તો કઈ ના હોય, પેલું માથામાં નાખવાનું હો,
ઓલા તમારા ફૂમકા.
માથામાં નાખવા માટે જોઈશે ને. આ છે મારું કટલેરી બોક્સ ગાઈસ.
આ બધા મેકઅપ છે.
આમાં બધું મારે છે નાની નાની વસ્તુઓ પડી હોય છે.
જો જે લોકો ફિલ્ટર નો કમાલ કરતા હોય ને તોય પછી આવડ્યાની જરૂર પડે.
આ છે મેલી માથામાં નાખવાની, માથામાં મેલી નાખવાની.
ફિલ્ટર નો કમાલ નથી સૂટ થતો, ફિલ્ટર થી સૂટ નથી થતો તો આની જરૂર પડે.
અલી મહેશ્વર, તું સાંભળે કે નહીં?
હું નથી સાંભળતી. એક કાનમાં મારે રૂ ભરાવાનું બાકી હતું, પણ આજે બે કાનમાં ભરાયું.
બે બેરી ભેગી છું, બે બેરી ભેગી.
પણ છે ને હવારે ફોન કર્યો ને બરાબર.
સો ગાઈસ, આ મેં આઈ શેડ નીકાળી લીધું છે મારા માટે આઈ શેડ કરવા માટે.
કટલેરીનો સામાન લેવા ગયો છે,
આ મારે પીઠીનું સેટ ને એવું બધું છે, હવે આ બધું પાછું રાખી દઉં છું, કારણ કે આપણી જ્વેલરી.
પણ અત્યારે પીઠી નથી ચોળવાની, હજુ વાર છે પીઠીને.
ફાઇનલ. અને આ છે ને, આ છે ને જોયું છે ને, બહુ મસ્ત અવાજ આવે છે. આપણે શોખ પૂરતો નાખીશું, પછી પાછું રાખી દઈશ બધું. અત્યારે મૂકી દો ને ફટાફટ રેડી થઈ જાવ.
પણ એ નાખ્યું છે કેમ ઇયરબડ્સ ના ખોખામાં? જવો તો કરી. તમને આજ ખોખો મળ્યો ઇયરબડ્સ નું? હવે કઈ બોલવું નથી મારે.
આ છે ટિશ્યુ પેપર, આ છે મેકઅપ બોક્સ, આ છે જાળી.
હવે લેવાઈ ગયું. સાડી જોડી આવડી આ પહેરવાની છે. બતાવી દો સાડી તમારી.
સો ગાઈઝ, આ છે મારું મેકઅપ બોક્સ, તમે લોકો જોઈ શકો છો. અને શું કહેવાય, આમાંથી આપણે લિપસ્ટિક નીકાળવાની છે, એટલા માટે મેં ખોલ્યું છે.
લિપસ્ટિક હું તો જવો તમે કેટલી બધી છે, આમ જવો જવો.
યાર, લિપસ્ટિક મારી તમે લોકો જીવ નહીં પાડશો.
અમારો જીવ લાગી જાય ને તમારી બધું લાગી જાય.
નહીં, જીવ નહીં પાડવા. સો ગાઈઝ, આ બધી મારી લિપસ્ટિક છે, કારણ કે મારે જેવા કપડાં જેવું મેચિંગ આવે ને, કારણ કે સાડી મરૂન છે એટલે મરૂન લિપસ્ટિક સારી લાગશે. આ લિપસ્ટિક કરવાની આપણે.
આ હારી લાગશે.
ના, બ્રાઉન નહીં મને ગમતી, એ લિપસ્ટિક સરસ લાગશે. આમાં શું છે? અમારે ચેન ને એવું પડ્યું છે. આ છે આપણું મેકઅપ બોક્સ કોમ્પેક્ટ, તમે લોકો ખબર જ છે તમને કેવું હોય છે.
એ પાછું કેટલા ચારસો રૂપિયા વાળો મેકઅપ છે.
હા, ચારસો. ગાઈઝ, આવું કઈ નહીં કરવાનું આજે, કારણ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં હોય છે ફિલ્ટર કા કમાલ.
ફિલ્ટર.
તો ગાઈઝ, એમાં આપણે કઈ યુઝ નથી કરતા.
ઓલા વ્લોગમાં આપણને ઓલા મુકેશભાઈ સરવૈયા કોમેન્ટ કરી હતી હો, જોઈ હતી? હા, બોલ. હા, હું બતાવું અંદર.
તો ગાઈઝ, મારી સાડી મહેશ્વરી મને આપે છે. ગાઈઝ, આ સાડી મેં એકવાર પહેરી લીધી છે, આજે બીજી વાર પહેરું છું, કારણ કે આ સાડી મને બહુ જ ગમે છે. અને મસ્ત મારી જ્વેલરી નીકળી ગઈ છે સાથે પહેરવાની. આ સાડી મારી ફેવરેટ સાડી છે ગાઈઝ. તો હવે હું થાઉં છું રેડી. ઓકે, તો જોજો હું કેવી રેડી થાઉં છું. Okay guys, સો ગાઈસ, ફાઇનલી સાડી પહેરાઈ ગઈ છે. તમે લોકો જો કેવી રીતના મેં પહેરી છે, મસ્ત મસ્ત. હવે થોડુંક માથું ઓળવાનું બાકી છે, ઓળવી નાખું અને પછી જઈએ રીલ્સ બનાવવા. એલી કિંજલ ભાભી, તન કોણે બુદ્ધિ તો તન આલી, એ વિડીયો બનાવવાનો સાચ. તો ગાઈસ, ફાઇનલ એકદમ મસ્ત મજાની રેડી થઈને આવી ગઈ છું. ફાઇનલી હવે વિડીયો બનાવવાનું શરૂ કરવાનું છે. આ છે મારું સ્ટેન્ડ અને આ છું અમે બે જોઈએ વિડીયો બનાવ. મહેશ્વરી આવી હતી, વહી ગઈ. થોડુંક બ્લોગિંગ બાકી રહી ગયું તો મેં કીધું હું પૂરું કરી નાખું. તો સો ગાઈસ, હું કેવી લાગી છું? માથામાંથી થોડુંક આ બધું નિકાલી નાખ્યું કારણ કે થાકી ગઈ હતી. અને આ જો આ બહુ સારું નહોતું લાગતું, સૂટ નહોતું થયું તો નિકાલી નાખ્યું છે. આ છે મારી ચુન્ની ફેસ લૂસવા માટે, કારણ કે બહુ જ ગરમી છે. અને આ છે અમારું ટેરસ, તમે લોકો જોઈ શકો છો. અહીંયા મારું મારું ફેવરેટ પેલેસ છે અને મારું ફેવરેટ બેકગ્રાઉન્ડ બધું અહીંયા જોઈ છે. અહીંયા નીચે જો છોકરાઓ ક્રિકેટ રમે છે અને અહીંયા બાસ્કેટબોલ રમે છે એકલી એકલી, અને હું વ્લોગિંગ કરું છું. તો ગાઈસ, ચલો નીચે જાઉં છું, બહુ ગરમી. હા, આ તો વહી ગઈ. તે ખોયલું આ તો કોણ ખોયલું? તું તું તોડી ગયો હે? આઈ આઈ નહીં, આ કોણે ખોયલું? કાલા નહીં બોલ, કોણે ખોયલું? ખોયલું ને તે? હા, હા, શું બોલવાનું? ખોટું બોલવાનું? ખોટું બોલવાનું? ખોટું બોલવાનું તો ચોકલેટ નહીં મળે. ખોટું નહીં બોલવાનું. બોલે, ખોટું નહીં બોલવાનું, સાચું જ બોલવાનું. હા, સાચું બોલવાનું, નકર ભૂત આવે. ભૂત આવ, ભૂત આવે, ખોટું નહીં બોલવાનું. એ ભૂત ભૂત એ નહીં અડવાનું. ભૂત ભૂત હાવ હાવ કરી જાય. ઈ નો કરાય એ બધું. ઈ નથી, એ મેકઅપ નથી તમ તારે કાલા ન થાય છે. તારે કરવું છે? તારે બધું કરવું જ હોય ને. ઈ નો અડાય, તું બધું નો અડ મારું. ઈ બધું ભૂતને કરવાનું હોય. હું ભૂત છું, બધું ભૂત નો થાય.
હા, બધું ભૂત માટે. હા, કયું એવું તારે પહેરવું? તારા માપનું નહીં એવું. એ બધું ભૂત ભૂત હોય ને, ભૂત જાઓ, ભૂત ભૂત કરે બધું. આપણે શું કાંઈ. પછી ભૂત ખાઈ જાય, ખાઈ જાય. ભૂત કેમ ખાઈ જાય? ભૂત કેમ આવે? આવો, હાલો, હું આરુને લેવા આવ્યો છું, હાલો, એમ એમ આવે ને. હા, પછી તાર મમ્મી લાઇટર મારી દે, લાઇટર હગાવી દે ભૂતને. ભૂતને શું કરે તાર મમ્મી? તાર મમ્મી ભૂતને શું કરે? ભૂત આવે તો તાર મમ્મી શું કરે? આવું આવું થાકી ગયું. ઈ ઓલામાં નાખવાનું. ક્યાં ગઈ થેલી? તો ઉડી ગઈ. તે ઉડાડી દીધી. હા, તે ઉડાડી દીધી. ભૂતને બોલાવો, આરુ વયાન કરે છે, બોલાવો. તો વઈ ગઈ પાછી. આરુ બેબી કામ કરાવે છે મને. હા, આવ આવ આવ, લાવાય બેટો, જમે નાખજો. મેરી મુનિયા રાની બિટિયા. હા, ક્યાં ગયું બીજું? અહીંયા લાવ. આઉ આઉ આઉ, લઈ જાય. લાવો લાવો લાવો.
સો ગાઈસ, બધું પેકિંગ થઈ ગયું છે અને આ આવું આવું કરે, બધું નીકળી ગયું. હાય કહી દે બધાને. ઓકે
ઓકે.
ઓકે કહી દે બધાને. આમ ઓકે.
ઓકે.
હવે બાય બાય કહી દે.
Bye.
Bye bye.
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 હા એમ.
Okay.
ઠેંગો નાય, ઓકે.
ઓકે.
હા, ઓકે, ઠેંગો.
સો ગાઈસ, તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને.